નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, ધોરણ બારના ઇતિહાસ વિષયના પાઠ્યપુસ્તક આધારિત ધોરણ બારમાં પાઠ છના કંપની શાસનોની આર્થિક અસરોના કેટલાક પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. ચાલો તો જોઈએ એની અંદર પહેલો પ્રશ્ન. પ્રશ્ન નંબર એકની અંદર નીચે આપેલ વિધાન કોણે લખ્યું છે? તો કે બંગાળમાં ધન આવવાના સો દરવાજા છે પણ બહાર જવા માટે એક પણ નથી. આ વિધાન કોણે લખ્યું છે? જોઈએ ઓપ્શનની અંદર option number A John Sullivan, B યાત્રિક બર્નિયરે, સી આરસી દત્ત અને આપેલ પૈકી એક પણ નહીં. અહીં પ્રશ્ન નંબર એકનો રાઈટ આન્સર આવશે યાત્રિક બર્નિયરે, એટલે બી વિકલ્પ સાચો છે કે બંગાળમાં ધન આવવાના સો દરવાજા છે પણ બહાર જવા માટે એક પણ નથી. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર બેની અંદર નીચે આપેલ વિધાન કોણે લખ્યું છે? અહીં પણ પ્રશ્ન બે વિધાન આપેલ છે, વિધાન કોણે લખ્યું છે એના અંતર્ગત છે. જોઈએ વિધાન, આપણી પ્રણાલિકા સ્પંજ એટલે કે વાદળીના રૂપમાં કામ કરે છે. આપણી પ્રણાલિકા છે વાદળીના રૂપમાં કામ કરે છે, જે ગંગા કિનારાથી દરેક સારી વસ્તુઓ લઈ લે છે અને ટેમ્સ નદીના કિનારે નીચોવી દે છે. આ વિધાન કોણે લખ્યું છે? એ ઓપ્શનની અંદર John Sullivan, B R C Dutt અને સી યાત્રિક બર્નિયર અને ડી આપેલ પૈકી એક પણ નહીં. અહીં જવાબ આવશે જ્હોન સુલિવન. જે વિકલ્પ છે એ વિકલ્પ બિલકુલ સાચો છે કે આપણી પ્રણાલિકા વાદળીના રૂપમાં કામ કરે છે, જે ગંગા નદી ગંગા કિનારાથી દરેક સારી વસ્તુઓ લઈ લે છે અને ટેમ્સ નદીના કિનારે નીચવી દે છે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ત્રણની અંદર ભારતનો વહાણ બાંધવાનો ઉદ્યોગ કોનાએથી જ ઉદ્યોગથી ચડિયાતો છે? ભારતનો વહાણ બાંધવાનો ઉદ્યોગ કોના એથી જ ઉદ્યોગથી ચડિયાતો છે? કોના ઉદ્યોગથી ચડિયાતો છે એવું કીધું છે. એ વિકલ્પ ચીનથી, બી ઇંગ્લેન્ડથી, સી જાપાનથી અને ડી બર્માથી. સાચો જવાબ આવશે ઇંગ્લેન્ડથી, જે આપણો વિકલ્પ છે વિકલ્પ નંબર બી. ભારતનો વહાણ બાંધવાનો ઉદ્યોગ કોના ઉદ્યોગથી ચડિયાતો છે? તો કે ઇંગ્લેન્ડથી ચડિયાતો છે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર ચારની અંદર કંપની શાસનમાં ભારતીયોને રાષ્ટ્રીય ઉદ્યોગ કયો છે? કંપની શાસનની અંદર ભારતીયોનો રાષ્ટ્રીય ઉદ્યોગ કયો છે? એ વિકલ્પ સુથારી કામનો, બી વહાણવટાનો, સી બગીચા ઉદ્યોગ, ડી વણાટ ઉદ્યોગ. જોઈએ જવાબ શું છે? પ્રશ્ન ચારની અંદર જવાબ આવશે વણાટ ઉદ્યોગ, જે સાચો વિકલ્પ છે ડી વિકલ્પ. તો કે કંપની શાસનમાં ભારતીયોનો રાષ્ટ્રીય ઉદ્યોગ કયો આવશે? વણાટ ઉદ્યોગ, ડી વિકલ્પ સાચો છે. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર પાંચની વાત કરીશું. નીચે આપેલ વિધાન કયા ઇતિહાસવિદે જણાવેલ છે?
આપેલું વિધાન છે, વિધાન કયા ઇતિહાસવિદે જણાવેલ છે? વિધાન જોઈએ, ભારતમાં વણાટ એ સામાન્ય વ્યક્તિઓનો રાષ્ટ્રીય ઉદ્યોગ છે. ભારતમાં વણાટ એ સામાન્ય વ્યક્તિઓનો રાષ્ટ્રીય ઉદ્યોગ છે. એ વિકલ્પની અંદર કેલ્વર્ટે, B John Sullivan, C R C Dutt અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં જવાબ આવશે સાચો વિકલ્પ, ઇતિહાસવિદનું નામ છે આરસી દત્ત, કે ભારતમાં વણાટ એ સામાન્ય વ્યક્તિઓનો રાષ્ટ્રીય ઉદ્યોગ છે. આ જે વિધાન છે એ વિધાન આરસી દત્ત ઇતિહાસવિદે જણાવેલ છે. પ્રશ્ન પાંચનો રાઈટ આન્સર રહેશે સી વિકલ્પ. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન છની અંદર, ભારતનો કયો ભાગ એક સમયે પૂર્વનો અન્ન ભંડાર કહેવાતો હતો? ભારતનો કયો ભાગ એક સમયે પૂર્વનો અન્ન ભંડાર કહેવાતો હતો? એ વિકલ્પની અંદર બંગાળ, બી અસમ, સી મૈસૂર અને ડી બિહાર. તો પ્રશ્ન છનો રાઈટ આન્સર આવશે બંગાળથી. તો કે ભારતનો કયો ભાગ એક સમયે પૂર્વનો અન્ન ભંડાર કહેવાતો હતો? બંગાળ. તો પ્રશ્ન છનો રાઈટ આન્સર આવશે એ વિકલ્પ બંગાળ. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન સાતની અંદર, કાયમી જમાબંધી અનુસાર એકઠા કરાયેલા કુલ જમીન મહેસૂલનો કેટલામો ભાગ કંપની સરકારને મળતો હતો? કંપની સરકારને કેટલામો ભાગ મળતો હતો? એ વિકલ્પની અંદર અગિયારમો ભાગ, બી વિકલ્પ દસમો ભાગ, સી વિકલ્પ અડધો ભાગ અને ડી વિકલ્પ ત્રીજો ભાગ. તો અહીં કાયમી જમાબંધી અનુસાર એકઠા કરાયેલા કુલ જમીન મહેસૂલનો કેટલામો ભાગ કંપની સરકારનો હતો? તો કે દસમો ભાગ. એટલે બી વિકલ્પ સાચો જવાબ રહેશે પ્રશ્ન સાતનો. મિત્રો, જમીન મહેસૂલ જમીનદાર એકઠું કરતો, તેના અગિયાર જે હોય ને એ અગિયાર ભાગમાંથી દસ ભાગ કોને આપવાનો હતો? તો કે સરકારને આપવાનો હતો. હમ અને એક ભાગ છે એ પોતાના મહેનતાણા તરીકે રાખી શકતો. કેટલો ભાગ? તો કે એક ભાગ. એટલે આ પણ આપણે ધ્યાન રાખીશું, એક ભાગ મહેનતાણું તરીકે પોતાની પાસે રાખતો અને દસ ભાગ કોને આપતો? તો કે કંપની સરકાર. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર આઠની અંદર, ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? ઓપ્શન નંબર એની અંદર રેશમ, બી મલમલ, સી સાલ અને ડી દુપટ્ટા. તો ઢાકાનું કયું વસ્ત્ર વિશ્વવિખ્યાત હતું? પ્રશ્ન નંબર આઠનો જવાબ આવશે મલમલ, જે બી વિકલ્પ છે. આઠમા પ્રશ્નનો જવાબ આવશે બી વિકલ્પ સાચો રહેશે. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર નવની અંદર, નાગપુરનું રેશમ શાના માટે જાણીતું હતું? એ બોર્ડર માટે, બી ધોતી માટે, સી જબ્બા માટે, ડી દુપટ્ટા માટે. તો નાગપુરનું રેશમ શાના માટે જાણીતું હતું? તો કે બોર્ડર માટે. વિકલ્પ એ બિલકુલ સાચો જવાબ છે પ્રશ્ન નંબર નવ માટે.
નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર દસની વાત કરીશું. મુંબઈ પ્રાંતમાં રૈયતવારી રૈયતવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? રૈયતવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? Option A governor Elphinstone, governor Amherst, governor ઓકલેન્ડે અને આપેલ પૈકી એક પણ નહીં. તો મુંબઈ પ્રાંતની અંદર રૈયતવારી પદ્ધતિ કોણે દાખલ કરી હતી? ગવર્નર એલિફન્સ્ટને. વિકલ્પ એ બિલકુલ સાચો જવાબ છે પ્રશ્ન નંબર દસ માટે. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર અગિયારની વાત કરીશું. ઈસવીસન સત્તરસો ને ત્રાણુંમાં કોર્નવોલિસની મહેસૂલી વ્યવસ્થા કાયમી જમાબંધી કયા પ્રાંતોમાં દાખલ કરી હતી? સત્તરસો ને ત્રાણુંની અંદર કોર્નવોલિસની મહેસૂલી વ્યવસ્થા કાયમી જમાબંધી છે કયા કયા પ્રાંતોમાં દાખલ કરવામાં આવેલ હતી? જોઈએ ઓપ્શનની અંદર એમાં અવધ, પંજાબ અને રાજસ્થાન, બી બંગાળ, બિહાર અને ઓડિશા, મરાઠાવાડ, મદ્રાસ અને નાગપુર, સી વિકલ્પ, ડી વિકલ્પ આપેલ પૈકી એક પણ નહીં. અહીં સાચો જવાબ આવશે અગિયારમા પ્રશ્નનો સાચો જવાબ રહેશે બી વિકલ્પ બંગાળ, બિહાર અને ઓડિશા એ કાયમી જમાબંધી આ પ્રાંતોની અંદર દાખલ કરવામાં આવેલ હતી. નેક્સ્ટ જોઈએ પ્રશ્ન બારની અંદર કંપની સરકારે કયા કયા પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ દાખલ કરી હતી? કંપની સરકારે કયા કયા પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ દાખલ કરી હતી? એમાં જોઈએ મુંબઈ, પંજાબ અને ઉત્તર પ્રાંત, બી વિકલ્પ પંજાબ, સિંધ અને બલુચિસ્તાન, સી વિકલ્પ બંગાળ, બિહાર અને ઓડિશા, ડી વિકલ્પ મુંબઈ, આસામ અને મદ્રાસ. અહીં સાચો જવાબ આવશે ડી વિકલ્પ મુંબઈ, આસામ અને મદ્રાસની અંદર કંપની સરકારે રૈયતવારી પદ્ધતિ દાખલ કરી હતી. આગળ જોઈએ પ્રશ્ન તેરની વાત કરીશું. ઈસવીસન અઢારસો ને અઢારમાં કલકત્તામાં સાની સૌપ્રથમ મિલ ચાલુ થઈ હતી. ઈસવીસન અઢારસો ને અઢારમાં કલકત્તામાં સાની સૌપ્રથમ મિલ ચાલુ થઈ હતી. એ વિકલ્પ શણની મિલ, બી સુતરાઉ કાપડની, સી રેશમી કાપડની, ડી ઊનના કાપડની. સાચો જવાબ આવશે પ્રશ્ન તેરનો બી વિકલ્પ સાચો છે, સુતરાઉ કાપડની. કે અઢારસો ને અઢારમાં કલકત્તામાં સાની મિલ ચાલુ થઈ હતી? તો કે સુતરાઉ કાપડની મિલ ચાલુ થઈ હતી. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચૌદની અંદર ઈસવીસન અઢારસો ને એકસઠમાં અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ કોણે ચાલુ કરી હતી? ઈસવીસન અઢારસો ને એકસઠમાં અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ કોણે ચાલુ કરી હતી? એ વિકલ્પ અંબાલાલ સારાભાઈ, બી નવીનલાલે, સી વિકલ્પ શેઠ શ્રી કસ્તુરભાઈ લાલાભાઈ અને શ્રી રણછોડલાલ છોટાલાલે. અહીં પ્રશ્ન ચૌદનો સાચો જવાબ રહેશે ડી વિકલ્પ શ્રી રણછોડલાલ છોટાલાલે આ અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ ચાલુ કરી હતી ઈસવીસન અઢારસો ને એકસઠની અંદર.
નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન પંદરની અંદર, અમદાવાદમાં આશરે કુલ કેટલી મિલો શરૂ થઈ હતી? અમદાવાદની અંદર આશરે કુલ કેટલી મિલો શરૂ થઈ હતી? તો ઓપ્શન એ એકસો પાંચ, બી સો, સી એકસો આઠ મિલો, ડી અડસઠ મિલો. જેમાં સાચો જવાબ રહેશે સી એકસો ને આઠ મિલો અમદાવાદની અંદર આશરે ચાલુ થઈ હતી. પંદર નંબરનો સાચો જવાબ રહેશે સી વિકલ્પ એકસો ને આઠ. આગળ જોઈએ પ્રશ્ન સોળની અંદર, ઇંગ્લેન્ડના ઉદ્યોગને ફાયદો થાય તે માટે બ્રિટિશ કંપની સરકારે અઢારમી સદીમાં કઈ ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકી? એ વિકલ્પ આયાત નિકાસ નીતિ, સંસ્થાનવાદી નીતિ, સંરક્ષિત ઉદ્યોગ નીતિ, આપેલ પૈકી એક પણ નહીં. અહીં ચાર વિકલ્પોની અંદર સાચો જવાબ આવશે સી સંરક્ષિત ઉદ્યોગ નીતિ. આ સાચો જવાબ રહેશે કે ઇંગ્લેન્ડના ઉદ્યોગને ફાયદો થાય તે માટે બ્રિટિશ કંપની સરકારે અઢારમી સદીમાં સંરક્ષિત ઉદ્યોગ નીતિ અમલમાં મૂકી હતી. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર સત્તરની વાત કરીશું. ઓગણીસમી સદીમાં કંપની સરકારે કઈ ઔદ્યોગિક નીતિ અપનાવી? ઓગણીસમી સદીમાં કંપની સરકારે કઈ ઔદ્યોગિક નીતિ અપનાવી હતી? એ સંરક્ષિત નીતિ, બી પ્રોત્સાહક નીતિ, સી નવી પોલિસી નીતિ, ડી મુક્ત વ્યાપાર નીતિ. અહીં પ્રશ્ન નંબર સત્તરનો સાચો જવાબ રહેશે ડી વિકલ્પ મુક્ત વ્યાપાર નીતિ, કે ઓગણીસમી સદીમાં કંપની સરકારે મુક્ત વ્યાપાર નીતિ અપનાવી હતી. નેક્સ્ટ જોઈએ હવે પ્રશ્ન નંબર અઢારની વાત કરીએ. જોઈએ પ્રશ્ન અઢાર, જમશેદજી તાતાએ બેંગ્લોરમાં કઈ વૈજ્ઞાનિક સંશોધન કરનારી સંસ્થાની સ્થાપના કરી? જમશેદજી તાતાએ બેંગ્લોરમાં કઈ વૈજ્ઞાનિક સંશોધન કરનારી સંસ્થાની સ્થાપના કરી? ઓપ્શન જોઈ લઈએ. એની અંદર Indian Institute of Science, B Indian Science, C Bangalore Science અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો સાચો જવાબ રહેશે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ. વિકલ્પ એ બિલકુલ સાચો રહેશે પ્રશ્ન નંબર અઢાર માટે. મિત્રો, આનો કદાચ ફૂલ ફોર્મ આપણને પૂછાય કે આઈ આઈ એસનું ફૂલ ફોર્મ, I I એસનું full form, તો આપણે લખીશું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ. ધ્યાન રહી જવું જોઈએ. આગળ જોઈશું પ્રશ્ન નંબર ઓગણીસની વાત કરીએ. બ્રિટિશ શાસન દરમિયાન કોના પ્રમુખપણા નીચે દુષ્કાળ સમિતિ, ધ્યાન રાખજો અહીં દુષ્કાળ સમિતિની વાત કરી છે, ની રચના કરવામાં આવી હતી? બ્રિટિશ શાસન દરમિયાન કોના પ્રમુખપણા નીચે દુષ્કાળ સમિતિની રચના કરવામાં આવી હતી? ઓપ્શન એની અંદર Woodrow Wilson, B Sir Richard Strachey, C મેકોલેના અને ડી સર નોર્થુ બુકે. તો બ્રિટિશ શાસન દરમિયાન કોના પ્રમુખપણા નીચે દુષ્કાળ સમિતિ રચના કરવામાં આવી હતી? સર રિચાર્ડ સ્ટ્રેચી. બી વિકલ્પ બિલકુલ સાચો આન્સર રહેશે. ઓગણીસમાં પ્રશ્નનો સાચો જવાબ છે સર રિચાર્ડ સ્ટ્રેચી. આગળ હવે નેક્સ્ટ જોઈએ નંબર વીસની અંદર, નીચે આપેલ પૈકી કોણે દુષ્કાળ નીતિના ઘડવૈયા તરીકે જાણીતા થયા? નીચે આપેલ પૈકી કોણ દુષ્કાળ નીતિના ઘડવૈયા તરીકે જાણીતા થયા? તો option number A Viceroy Lytton, B વિકલ્પ વાઇસરોય કર્ઝન, વાઇસરોય રિપન સી વિકલ્પની અંદર અને ડી આપેલ પૈકી એક પણ નહીં. તો વીસમા પ્રશ્નનો સાચો જવાબ રહેશે વાઇસરોય લિટન. વાઇસરોય લિટનને દુષ્કાળ નીતિના ઘડવૈયા તરીકે જાણીતા થયા હતા. તો વીસમા પ્રશ્નનો જવાબ સાચો રહેશે એ વિકલ્પ વાઇસરોય લિટન. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર એકવીસની વાત કરીશું. બંગાળ બિહારમાં ઈસવીસન અઢારસો તોતેર ચુમ્મોતેરમાં ભારે દુષ્કાળ પડ્યો ત્યારે વાઇસરોય નોર્થ બુકે દ્વારા કયા પગલાં ભર્યા હતા? બંગાળ બિહારની અંદર ઈસવીસન તોતેર ચુમ્મોતેરમાં ભારે દુષ્કાળ પડ્યો હતો ત્યારે વાઇસરોય નોર્થ બુકે દ્વારા કયા પગલાં ભરાયા હતા? જોઈએ ઓપ્શન નંબર એ, સિંચાઈ માટે નહેરો ખોદાવી હતી એમણે, બી વિકલ્પ ગામડામાં તળાવો ખોદાવ્યા હતા, સી જાહેર બાંધકામ કરાવ્યું હતું કે ડી બર્માથી મોટા પાયે ચોખા મંગાવ્યા હતા. તો કે ભારે દુષ્કાળ પડ્યો હતો ત્યારે શું મંગાવ્યું હતું એમણે? તો કે ડી વિકલ્પ સાચો જવાબ રહેશે, બર્માથી મોટા પાયે ચોખા મંગાવ્યા હતા. કોણે? તો કે વાઇસરોય નોર્થુ બુકે દ્વારા ઓગણીસો ને સોરી અઢારસો ને તોતેર ચુમ્મોતેરમાં ભારે દુષ્કાળ પડ્યો હતો ત્યારે. એટલે એકવીસનો સાચો જવાબ ડી વિકલ્પ, બર્માથી મોટા પાયે ચોખા મંગાવ્યા. આગળ જોઈશું પ્રશ્ન નંબર બાવીસની અંદર, ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં સૌપ્રથમ લોખંડનું કારખાનું કોણે સ્થાપ્યું? બાવીસમાં પ્રશ્નની વાત કરીએ છીએ. એ વિકલ્પ જમશેદજી તાતાએ, બી ડૉક્ટર વિક્રમભાઈ સારાભાઈ અને સી વીરજી વોરા અને ડી આપેલ પૈકી એક પણ નહીં. બધાને જ ધ્યાન હશે, જવાબ આવશે એ વિકલ્પ જમશેદજી તાતાએ. મિત્રો બીજી વાત કરી લઈએ તો આ કઈ જગ્યાએ? તો કે જમશેદપુરના, કઈ જગ્યાએ? જમશેદપુરના સાકચીમાં. કઈ જગ્યાએ? તો કે સાકચીમાં. આ લોખંડનું કારખાનું ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં સ્થાપ્યું હતું. આ પણ ધ્યાન રાખીશું, કઈ જગ્યાએ? તો કે જમશેદપુરના સાકચીમાં. પ્રશ્ન નંબર ત્રેવીસની વાત કરીએ, ખાલી જગ્યાને ભારતનું માન્ચેસ્ટર કહે છે. એ વિકલ્પ ઢાકા, બી ગાંધીનગર, સી અમદાવાદ અને ડી સુરત. સાચો જવાબ આવશે, આપણ બધાને ધ્યાન જ છે, સી વિકલ્પ બિલકુલ સાચો છે, તો કે અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહે છે. નેક્સ્ટ જોઈએ, પ્રશ્ન નંબર ચોવીસની વાત કરીશું. સ્વદેશી આંદોલન ક્યારે થયું હતું? વર્ષ માંગેલ છે અહીંયા. તો સ્વદેશી આંદોલન ઓપ્શન નંબર ઈસવીસન ઓગણીસો ને પાંચ, ઈસવીસન ઓગણીસો ને છ, ઈસવીસન ઓગણીસો ને સાત, ઈસવીસન ઓગણીસો ને આઠ. આ ચાર વિકલ્પોમાંથી સાચો વિકલ્પ રહેશે તમારો ઈસવીસન ઓગણીસો ને પાંચ, જે એ વિકલ્પ સાચો છે. તો કે સ્વદેશી આંદોલન ઈસવીસન ઓગણીસો ને પાંચમાં થયું હતું. આગળ જોઈએ હવે આ પાઠનો આપણો છઠ્ઠા પાઠનો છેલ્લો વિડીયોનો છેલ્લો, અરે આગળ જોઈએ હવે પચીસમો પ્રશ્ન, પાઠ છનો આપણા આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન. ઈસવીસન સત્તરસો ને સત્તાવન અઢારસો સત્તાવન કંપનીના શાસન દરમિયાન ભારતમાં શાનું પતન થવા પામ્યું હતું? એ વિકલ્પ હુન્નર ઉદ્યોગનું, બી ધર્મનું, સી સંસ્કૃતિનું, ડી આપેલ પૈકી એક પણ નહીં. તો અહીં સાચો જવાબ રહેશે એ હુન્નર ઉદ્યોગોનું. પ્રશ્ન નંબર પચીસનો સાચો જવાબ રહેશે એ હુન્નર ઉદ્યોગનું. તો મિત્રો, આ પ્રમાણે ધોરણ બારના ઇતિહાસ વિષયના પાઠ છના કંપની શાસનની આર્થિક અસરો આધારિત કેટલાક પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે અભ્યાસ કર્યો, ચર્ચા કરી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.